એક યુવાન કવિતા લખતો હતો, પણ આ ગુણની કિંમત કોઈ સમજતો ન હતો. તેના પરિવારના સભ્યો પણ તેને ટોણા મારતા રહ્યા કે તે કોઈ કામનો નથી, તે માત્ર કાગળો કાળા કરતો રહે છે. તેની અંદર એક હીનતા થવા લાગી હતી. તેણે પોતાની દુર્દશા એક જ્વેલર મિત્રને જણાવી. ઝવેરીએ તેને એક પથ્થર આપ્યો અને કહ્યું, "કૃપા કરીને મારા માટે એક કામ કરો. આ એક કિંમતી પથ્થર છે. વિવિધ લોકો પાસે જઈ તેની કિંમત તપાસો. ફક્ત તેને વેચશો નહીં." યુવક પથ્થર લઈને જતો રહ્યો. તે પહેલા એક ભંગારવાળા પાસે ગયો. ભંગારના વેપારીએ કહ્યું, "મને આ પથ્થર 5 રૂપિયામાં આપી દો." પછી તે શાકભાજી વેચનાર પાસે ગયો. તેણે કહ્યું, "મને એક કિલો બટાકાના બદલામાં આ પથ્થર આપો. હું તેનો વજન તરીકે ઉપયોગ કરીશ." યુવાન શિલ્પી પાસે ગયો. શિલ્પકારે કહ્યું, "હું આ પથ્થરમાંથી પ્રતિમા બનાવી શકું છું. તમે મને 1000 રૂપિયામાં આપો." અંતે યુવક પથ્થરને રત્ન નિષ્ણાત પાસે લઈ ગયો. તેણે પથ્થરની તપાસ કરી અને કહ્યું, "આ પથ્થર એક કિંમતી હીરો છે, જેને કાપવામાં આવ્યો નથી. આ માટે કરોડો રૂપિયા પણ ઓછા પડશે." યુવક તેના જ્વેલર મિત્ર પાસે આવ્યો ત્યાં સુધીમાં તેની પોતાની અંદર રહેલી હીનતા અને નિરાશા બધું જ ગાયબ થઈ ગયું હતું અને તેને પોતાના વિશે મનમાં જે શંકા કુશંકાઓ હતી એ પણ દૂર થઈ ગઈ હતી. આપણું જીવન અમૂલ્ય છે. તેને ફક્ત કુશળતા તપાસીને અને યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવાની જરૂર છે. હંમેશા ખુશ રહો. તમે જે પ્રાપ્ત કર્યું છે તે પૂરતું છે. જેના મન પ્રસન્ન છે તેની પાસે બધું જ છે.